મોરબી જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ તરીકે જયંતિભાઈ રાજકોટિયાનું નામ જાહેર થતા આગેવાનો અને કાર્યકર્તાઓએ તેમનું બહુમાન કર્યું હતું આ વેળાએ નવનિયુક્ત પ્રમુખે પક્ષ માટે શ્રેષ્ઠ કામ કરવાનું આહવાન આપ્યું પ્રદેશ ભાજપે વિધિવત શહેરો અને જિલ્લાના પ્રમુખોની નામની જાહેરાત કરી હતી જેમાં મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે રાજકોટિયાનું નામ જાહેર કરવામાં આવ્યું જેને હર ભોલે હોલ ખાતે સાંજે કાર્યકર્તાઓને આગેવાનો દ્વારા જયંતિભાઈ રાજકોટિયાનું મોડું મીઠું કરાવી ફૂલહાર કરીને સન્માન કરવામાં આવ્યું હતું કાર્યકર્તાની અને પક્ષની એક પદ્ધતિ છે કે દર ત્રણ વર્ષે કાર્યકર્તાઓને નવી નવી જવાબદારીઓ સોંપતા હોય છે એટલે આમ મારા માટે આમ જો તો નાનપણથી જે કામ કરતો હતો એમાં વધારાની જવાબદારી હવે વધુ કામ કરવાનું છે અને કાર્યકર્તા આજ સુધી ઓગણીસો ને એકાવનથી જનસંઘ હતો અને એસીની અંદર જે ભારતીય જનતા પક્ષ થયો ત્યારથી લઈને આજે એક સીટથી લઈને આજે જેટલું આપણે જોઈએ છીએ કેટલા રાજ્યોમાં છે અને વિશ્વ આખાની અંદર જે જોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટી કેવડી મોટી પાર્ટી છે એ અનેક કાર્યકર્તાઓના તપથી થઈ છે કાર્યકર્તા આવતા હોય જાતા હોય સતત રહેતા હોય બદલાતા હોય જવાબદારી બદલી પણ એક સિદ્ધાંત અને એક નીતિથી ચાલનારા કાર્યકર્તા એક લક્ષ્ય લઈને ચાલનારા કાર્યકર્તાના તપોબળથી આ પાર્ટી આટલું મોટું નેટવર્ક થયું છે અને એનો મને આજે મારા ઉપર વિશ્વાસ મૂકીને મોરબી જિલ્લા ભાજપ તરીકે જે જવાબદારી સોંપી છે તો એક કાર્યકર્તાને સાથે રાખી અને મોરબી જિલ્લાને જે અપેક્ષા છે એના કરતાં પણ વધુ સારું કામ કરી બતાવીશું ક્યાં ક્યાં કામો કરવા ત્રણ વર્ષ દરમિયાન ક્યાં ક્યાં કામો કરવામાં આવે કામો હજી સંગઠનમાં બેસીએને એક આખું વિધિવત અમે કામ પણ નક્કી કરશું અને ત્યાર પછી હું તમને આખું જણાવીશ કે હવે કેવા કેવા કામ કરશું ખાસે ખાસ કે આપણે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં જે જૂથવાદ જેવું દેખાતું હોય છે આપણે અહીંયા જે વાતું થઈ છે એ બોલે ઘણી ઘણીવાર આપણને એવું લાગતું હોય કે આ બધા જૂથવાદ છે પણ જ્યારે કામ કરે છે ચૂંટણીમાં ત્યારે બધા એક થઈને કામ કરતા હોય વ્યક્તિએ વ્યક્તિ વિચાર અલગ હોઈ શકે પણ જ્યારે એક આવાજથી કામ કરે છે ને ત્યારે ખરેખર જૂથવાદ નથી હોતો પણ કદાચ એવું લાગતું છે એવું પણ લાગશે પણ નહીં હવે ખાસ કરીને મોરબી જોડાયેલા છું એટલે મેં કીધું ને હું પાંચમા ધોરણથી સંઘની શાખામાં જાતો હતો અને ત્યારથી ભાજપનું આમ તો કામ કરતા જ હોય ને કારણ કે જ્યારે ચૂંટણી આવે ત્યારે સંગઠનના કામ કરવાના બધાને મળવા જવાનું એટલે એક પ્રકારનું પ્રત્યક્ષ ભારતીય જનતા પાર્ટી નહીં પણ પરોક્ષ રીતે ભારતીય જનતા પાર્ટીનું જ કામ કરતા એટલે મારા માટે કોઈ નવી વસ્તુ નથી આ દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી દિવ્યાંગ ન્યૂઝ મોરબી